ગુજરાતમાં ચોમાસાના આગમન પહેલા જ જળ સંગ્રહની સ્થિતિ ચિંતાજનક સ્તરે પહોંચી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પાણીની અછત વર્તાઈ રહી છે. જો વરસાદ વધુ સમય સુધી ખેંચાય તો સિંચાઈની તેમજ પીવાના પાણીની સમસ્યા વધુ વિકટ બનવાની પૂરતી સંભાવના છે. rajkot સિંચાઈ વર્તુળ હેઠળ આવતા rajkot, મોરબી, જામનગર, દ્વારકા અને સુરેન્દ્રનગર જિલ્લાના કુલ 81 જળાશયોમાં સરેરાશ માત્ર 20.60% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. આ પૈકી 32 જેટલા જળાશયો તો સાવ ખાલીખમ હોવાથી તેના પર આધારિત વિસ્તારોમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે આગામી 15 જૂન સુધી સારો વરસાદ નહીં થાય તો સમસ્યા વધુ વિકટ બનવાની સંભાવના છે. સરકાર દ્વારા નર્મદાના નીર ઠાલવીને પીવાના પાણીની સમસ્યા હળવી કરવાના દાવાઓ કરાઈ રહ્યા છે, પરંતુ છેવાડાના ગામડાઓ આજે પણ વરસાદ કેવો થાય છે તેના પર આધાર રાખે છે. rajkot સિંચાઈ વર્તુળ હેઠળ આવતા rajkot, મોરબી, જામનગર અને દ્વારકા તેમજ સુરેન્દ્રનગર જિલ્લામાં આવા 32 ડેમોમાં હવે પાણી બચ્યું નથી. ત્યારે વરસાદ વધુ સમય ખેંચાય તો આ ડેમો હેઠળ આવતા ગામડામાં પીવાના પાણીની સમસ્યા વિકરાળ રૂપ ધારણ કરી શકે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. પ્રાપ્ત માહિતી અનુસાર rajkot સિંચાઈ વર્તુળ હેઠળ આવતા rajkot, મોરબી, જામનગર અને દ્વારકા તેમજ સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ 81 નાના મોટા જળાશયો આવેલા છે, જેમાં સરેરાશ 20.60% જથ્થો બચ્યો છે. તેમાં પણ દ્વારકા જિલ્લામાં તો સૌથી ઓછો 3.58% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જ્યારે સૌથી વધુ rajkot જિલ્લામાં 36.65% પાણી જળાશયોમાં ભરેલું છે. કુલ જળાશયો પૈકી 32 જળાશયો સંપૂર્ણપણે ખાલીખમ છે, જેમાં એક ટીપું પણ પાણી બચ્યું નથી, જે ઉનાળાની આકરી ગરમી અને ઓછા વરસાદની પરિસ્થિતિનો સ્પષ્ટ સંકેત આપે છે. જો ચોમાસું સામાન્ય અથવા વિલંબિત થાય તો આગામી સમયમાં આ વિસ્તારોમાં પાણીની તંગી વધુ ઘેરી બનવાની સંભાવના છે.
યશ વેગડ, મદદનીશ ઇજનેર, Quality Control and Flood Monitoring Sub Division, Rajkot. હાલમાં આપણે અહીંયાથી 5 જિલ્લાના સૌરાષ્ટ્રના ડેમોનું મેનેજમેન્ટ થાય છે, જેમાં rajkot, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર અને દેવભૂમિ દ્વારકા. 5 જિલ્લાના 83 ઇરિગેશન પ્રોજેક્ટનું મેનેજમેન્ટ અહીંયાથી થાય છે, જેમાં ઓન એન એવરેજ જળાશયની પર્સન્ટેજમાં ટકાવારી જોઈએ તો 24-25થી 24-25% જેવા ભરેલા છે. અંદાજે કહું તો મેડમ, 30થી 35 જેવા ડેમ જે છે કે જેની 10%થી કેપેસિટી 10%થી ઓછી છે એની. હાલની સ્થિતિ rajkotમાં જોઈએ તો વોટર સપ્લાયની જે જે સ્કીમ છે, જેમાં ભાદર 1, આજી 1, 2, ન્યારી, લાલપરી, એમાં ખાસું એવું પાણી છે અને તેમજ સૌનીનો પણ ઇનફ્લો ચાલુ હોય, એટલે અંદાજે એકાદ મહિના સુધી વરસાદ ના પડે તો કોઈ મુશ્કેલી આવવાની શક્યતા રહેતી નથી. જે ડેમ છે મોટાભાગના એ સિંચાઈને લગે જ છે, વોટર સપ્લાયને એમાંથી કામ થતું નથી, એટલે એમાંથી કોઈ સમસ્યા રહેતી નથી.